ગામનો છે ગામનો.
આ તો પેલા આપડે અહીંયા આવે છે
ના.
આ તો ઓળખી જ છે આ તો આવે.
ગામનો છે.
કઈ ગયો બિરાન?
હોજે આવશે ભાઈ.
પાટો છે એમની.
આ તો હવે આવે છે.
અમુક આ જો મેર બે હતો અમારો.
ઓળખો જ છે ને.
આ ગામનો હતો.
જોબનો છે.
એટલે કશું થતું જ નહીં.
ના થાય તો.
જોલા સામાન.
જો જ્ઞાનું જોયું?
જોને.
કેમ છો?
કેવું છે?
કરમાલ છેલ્લી લાઈનમાં.
હવે આ ભય છે.
એવું?
આ અમારું ઘર છે. કેવું? ભલા જોયે તને હોની બીક લાગે?
આ તો બે
તારા બેન ઊંઘ ના આવે.
મોટા થઈ ગયા છે.
આ વાતે તો જયશ્રી હું અમે હમણે લગન હતું તે ઘર તો પકડવા આવ્યા હતા.
હા?
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર snake saver Ashok Patel બોલું છું. અત્યારે સિમરી ગામ જે કરજણ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી બ્રિજલભાઈ સરપંચનો ફોન આવ્યો હતો કે અમારા ઘરે દિવાલમાં એક સાપ છે તો તમે અહીંયા આવો. તો અહીંયા આવ્યો અને જોયું તો તુલસીના કુંડાની બાજુમાં દિવાલના પોલાણમાં એક ધામણ સાપ હતો જે આશરે પાંચથી સાડા પાંચ ફૂટ લાંબો હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે અને હું વન વિભાગને સુપ્રત કરીશ.
સીધા હોય છે.
કયો છે? નાનો છે મોટો?
મોટો જ હતો.
હમ.
અરે બધું.